મારું નામ મિતાલી અજયકુમાર પટેલ છે હું સુરત મહાનગર આંગણવાડી મહાનગરપાલિકા આંગણવાડી કર્મચારી મહાસંઘમાં મહામંત્રી છું અમારી આજની રજૂઆત એ છે કે આંગણવાડી વર્કર અને વર્કર બહેનોને વર્ગ ત્રણમાં અને આંગણવાડી હેલ્પર બહેનોને વર્ક ચારમાં સમાવેશ કરો જે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તે બાબતમાં સરકાર હજુ ટ્રસ્ટી મસ્ત થતી નથી સરકારે આજ સુધી એ બાબતમાં કોઈ પણ નિર્ણય લીધો નથી તો અમે એ જ કહેવા માંગીએ છીએ કે આંગણવાડી કાર્યક્રમ વર્ગ ત્રણ અને આંગણવાડી હેલ્પર સમાવેશ કરો સરકારી કરો એમને લઘુત્તમ પંદર હજાર મળવું જોઈએ હજુ પણ મળ્યું નથી દસ હજાર પગારમાં આજે શું ઘર ચાલે કશું ચાલતું નથી આ આંગણવાડીની જે એડવાન્સ ગ્રાન્ટો સરકાર શ્રી આપવાની હોય છે એક પણ રૂપિયા એડવાન્સમાં મળતો નથી ફોનમાં કામગીરી ઝગડો કરાવે છે પણ નવા ફોન પણ સરકાર તરફથી મળતા નથી બધી બહેનો પોતાના પર્સનલ મોબાઈલમાં કામ કરે છે તો આ યોગ્ય નહીં કહેવાય તાત્કાલિક પછી બહેનોને ફોન આપો ટીએચઆર બંધ કરાવો ટીએચઆર માટે કરવું પડે કરવું પડે જે લાભાર્થીઓ સુપરવાઇઝર સીડીપીઓ તરફથી જ દબાણ કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે કરવું આ બધી વસ્તુ બંધ કરો દસ હજાર પગારમાં આજે કઈ થાય નહીં અને આ કામગીરી તમે ઢગલો આપો છો સરકારી આંગણવાડી કાર્યકરો અને હેલ્પર સરકારી કરો અને પગાર વધારે છું અમારી માંગ પૂરી નહીં થાય તો પછી અમે ઓનલાઈન જે કામગીરી છે સરકારની બંધ કરી દઈશું અને અચોક્સ મુદ્દત ની હડતાળ કરી હડતાળ કરીશું ચારસો થી પાંચસો બેનો અમારી જોડાયેલી છે આજે